સુરત રેલવે સ્ટેશને આવકમાં મુંબઈના રેલવે સ્ટેશનને પછાડી દીધા છે, જેને લઈ સુરત રેલવે સ્ટેશન ખાતે ઝેડઆરયુસીસી સભ્ય દ્વારા વાત કરાઈ હતી. સુરત રેલવે સ્ટેશન આવકમાં નંબર 1 બન્યું છે. કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં સુરત રેલવે સ્ટેશન પ્રથમ આવ્યું છે. સુરત રેલવે સ્ટેશને કમાણીમાં મુંબઈ બાંદ્રા અને બોરીવલી સ્ટેશનને પાછળ છોડ્યું છે. સુરત રેલવે સ્ટેશને વાર્ષિક 835,45,23,613ની કમાણી કરી છે. તો દરરોજ 1 લાખથી વધુ મુસાફરો સુરત રેલવે સ્ટેશનેથી અવરજવર કરે છે. તો 200થી વધુ ટ્રેનો સુરતથી પસાર થાય છે. સુરતથી સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ હતી અને તહેવારોમાં મોટી સંખ્યામાં ટ્રેનો સુરતથી દોડાવાઈ હતી, જેને લઈ સુરત રેલવે સ્ટેશનની આવકમાં વધારો થયો હોવાનું ઝેડઆરયુસીસી સભ્યએ કહ્યું હતું.
આપનું નામ?
બિપિન પટેલ ગાયત્રી, એનઆરસીસી મેમ્બર.
બિપિનભાઈ, વાત કરવામાં સુરત શહેરની, તો સુરત શહેરના રેલવેનો ફર્સ્ટ નંબર આવ્યો છે આવકમાં, શું કહેશો?
સુરત પશ્ચિમ રેલવેની અંદર ખૂબ મહત્વનું રેલવે સ્ટેશન છે. મુંબઈ અને સુરત આ બંને ખૂબ મહત્વના રેલવે સ્ટેશન છે. હવે 2022 અને 2023માં 350 કરોડનો જ્યારે અહીંયા રેવન્યુ હતું અને 2023 અને 24ના રેવન્યુમાં ખૂબ મોટો વધારો, 835 કરોડથી વધારેનું રેવન્યુ અહીંયા પ્રાપ્ત થયું છે. એની પાછળના વિવિધ કારણો છે. સુરત રેલવે સ્ટેશનના દ્વારા સ્પેશિયલ ટ્રેનો દોડવામાં આવી છે, માલ ગાડીમાં નો અવન જવન ખૂબ વધ્યું છે અને કોરોના પછીની આ વખતના જે વેકેશનના સમય હતો એમાં ખૂબ મોટી માત્રામાં લોકોએ અવરજવન કર્યું છે અને નવી ટ્રેનો ચાલુ થવાના કારણે સુરત રેલવે સ્ટેશનની રેવન્યુમાં ખૂબ મોટો વધારો થયો છે.
કેવું લાગી રહ્યું છે?
ખૂબ આનંદ થયો છે અને સુરત હજુ વિકસિત સુરત બનવાનું છે અને ખૂબ મોટી માત્રામાં અહીંયા લોકો રહેવા આવે છે અને વ્યવસાયના લીધે ઔદ્યોગિક શહેર હોવાના કારણે સુરત હજુ વધુ રેવન્યુ આપશે અને હું આશા રાખું છું સુરત રેલવે સ્ટેશન હજુ વિકસિત સુરત રેલવે સ્ટેશન જે પ્રમાણે રિનોવેશન અને ડેવલપનું કામ ચાલી રહ્યું છે, જતા દિવસે હું એવું માનું કે હજુ આના કરતાં વધારે રેવન્યુ પ્રાપ્ત થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.